વડોદરા બોટકાંડના મૃતકના પરિવારજનોએ કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્ર રાઠોડની આગેવાનીમાં પોલીસ કમિશનરને મુલાકાત કરી, જ્યાં રજૂઆત કરી હતી કે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર વિનોદ રાવ સમક્ષ ગોપાલ શાહે બોગસ ડોક્યુમેન્ટ્સ રજૂ કરી હરણીનો પ્રોજેક્ટ મેળવ્યો હતો. વાર્ષિક 3 લાખ પાલિકાને આપવાના નામે બધું જ કબજે કરી લીધું હતું, જેમાં 76 કોર્પોરેટર અને તત્કાલીન મનપા કમિશનરની પણ સહી હતી. આ દુર્ઘટનામાં રચાયેલી એસઆઈટીની ટીમે તત્કાલીન મહાપાલિકા કમિશનર ડોક્ટર વિનોદ રાવનો જવાબ સુદ્ધા ન લીધો.
એ જે જેટલા કાયદેસર છે એમને જેલમાં ભેગા કરો, ફાંસી આપો. આ લોકોએ તો હત્યા કરી છે, ઇનડાયરેક્ટ હત્યારા છે આ લોકો. વિનોદ રાવ અને એમની ટીમ જે સીધે સીધા આરોપી પ્રૂફ થઈ રહ્યા છે ઓન પેપર. એટલે મેન મગરમચ્છ તો બહાર છે અને અંદર અંદર બે જ મગરમચ્છ છે, બીજી નાની માછલીઓ છે. પ્લાનિંગથી ઈરાદાપૂર્વક એસઆઈટીની રચના કરી અને નાની નાની માછલીઓને પૂરવામાં આવી.